જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણું નવા વિડીયોમાં. અને આપણે આવી ગયા છીએ રણુજા રામદેવ પીરના દર્શન કરવા માટે. તો તમે પણ મિત્રો જોઈ શકો છો, આજે બહુ જ ભીડ છે. અમે લાઈનમાં લાગ્યા હતા છ ને ચાલીસે. જોઈએ છીએ કેટલી વાર લાગે છે રામાધણીના દર્શન કર દર્શન કરવામાં. તો મિત્રો, વાર તો લાગશે, કેમ કે આટલી બધી ભીડ હોય એટલે ટાઈમ તો લાગે. તો મિત્રો, બન્યા રહેજો આપણા વિડીયોમાં લોંગ ટાઈમ સુધી. તમને પણ રામાપીરની સમાધિના દર્શન કરાવશું અને આપણો વીડિયો જોતા રહેજો. રણુજા, જય રામાધણી. અને આ છે મારા મિત્રો, અમે બધા સાથે નીકળ્યા હતા ગાડી લઈને અને લગભગ આઠથી નવ કલાક અમારે ગાડી ચલાવવામાં આખી રાત નીકળી ગઈ હતી અને સવારમાં છ વાગે પહોંચી ગયા હતા. તો ફાઇનલી મિત્રો, આપણે રામાપીરની સમાધિના દરવાજે પહોંચી ગયા છીએ. તો મિત્રો, બન્યા રહેજો, તમને પણ આપણે રામાધણીના દર્શન કરાવશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી ભીડ છે અહીંયા. લગભગ પચાસથી સાઠ હજાર પબ્લિક હશે. અમે જ્યારથી લાઇનમાં લાગે ને ત્યારથી પબ્લિક એટલી તો હશે, બીજી પાછળ હશે એ પબ્લિક અલગ, અમારી આગળ જ એટલી પબ્લિક હતી. અમને લગભગ છ ને ચાલીસે લાઇનમાં લાગ્યા હતા અને ફાઇનલી રામાપીરની સમાધિની ગેટ સુધી પહોંચવામાં લગભગ ચાર કલાક થઈ ગયા છે. અત્યારે દસ વાગવા આવ્યા છે, સો ને ચાલીસે અમે લાઇનમાં હતા. અને મિત્રો, ફાઇનલી આપણે રામાધણીના દરબારમાં પહોંચી ગયા છીએ. આ છે રામાધણીનો દરબાર. અને તમે મિત્રો, ફાઇનલી ચાર કલાકના ઇંતજાર પછી અમે રામાધણીના દર્શન કરશું. રામાધણીના સમાધિની જગ્યાએ પહોંચી ગયા છીએ. તમે મિત્રો જોઈ શકો છો. તો મિત્રો, જોતા રહેજો આપણો વિડીયો, તમને પણ રામદેવપીરના દર્શન કરાવશું, અમે પણ દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. ફાઇનલી ચાર કલાકના ઇંતજાર પછી આપણે પહોંચી ગયા છીએ. તો ખુશીનો કોઈ પાર જ નથી મિત્રો, એટલી બધી ખુશી, એટલો બધો આનંદ થઈ ગયો આટલે પહોંચતા મિત્રો. ફાઇનલી અમે દર્શન કરવા તો પહોંચી ગયા મિત્રો, પણ અહીંયા વિડીયો ઉતારવાની મનાઈ છે, કેમ કે જો બધા વિડીયો ઉતારે ને તો અહીંયા ભીડ બહુ છે, તો લોકોને થોડીક તકલીફ થાય એવું છે. તો વિડીયો ઉતારવાની ત્યાં ના પાડેલી છે, તો મિત્રો માફ કરજો. અને ફાઇનલી આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા. આ ડાલીબાઈની સમાધિ છે. અને હવે આપણે મળશું જેસલમેરમાં, કેમ કે આપણે જઈ રહ્યા છીએ અહીંયાથી જેસલમેર. જય રામાપીર.